નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? અમારી A to Z DEV ચેનલમાં આપનું સ્વાગત છે. આજે સીસીઈની એક્ઝામ આપેલા સ્ટુડન્ટ માટે ખૂબ જ મહત્ત્વના ન્યૂઝ છે એ આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, પહેલો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10, ગાંધીનગર. જાહેરાત ક્રમાંક 212/2023-24. અને એમાં ખાસ કરીને કહ્યું છે મિત્રો કે જે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની રિસ્પોન્સ શીટ છે એ સંદર્ભે ખૂબ જ મહત્ત્વની છે અપડેટ છે એ આવી છે. તો અહીં ખાસ વિડીયાના અંત સુધી જરૂર જોડાઈ રહેજો. અને વેબસાઇટ તમને અહીં જે દેખાઈ રહી છે એ વેબસાઇટ ઉપરથી તમે તમારી રિસ્પોન્સ શીટ છે એ ડાઉનલોડ કરી શકશો. એમાં લખ્યું છે કે ઉમેદવારની રિસ્પોન્સ શીટ અંગેની અગત્યની જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 212/2023-24. ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service Class 3 Group A and Group B Combined Competitive Exam તારીખ 1/4/2024થી તારીખ 20/5/2024 દરમિયાન CBRT computer based response test પદ્ધતિથી યોજવામાં આવેલ હતી. સદર પરીક્ષાની ઉમેદવારની રિસ્પોન્સ શીટ નીચે મુજબની લિંકથી તારીખ 25/5/2024ના રોજ સાંજે 6 કલાકથી જોઈ શકાશે. ઉમેદવારોએ આ લિંક ઉપર ક્લિક કરીને પોતાનું પ્રશ્નપત્ર તથા ઉમેદવારે પોતે પસંદ કરેલ વિકલ્પ સાથેની રિસ્પોન્સ શીટ ડાઉનલોડ કરી શકાશે. પ્રોવિઝનલ આન્સર કી સાથેની રિસ્પોન્સ શીટ મંડળની વેબસાઇટ પર ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં વેબસાઇટ છે એ મંડળની વેબસાઇટ જે આપેલી છે એના પરથી તમારી રિસ્પોન્સ શીટ છે એ ડાઉનલોડ કરી શકશો. અને સ્થળ ગાંધીનગર, તારીખ 24/5/2024ની અપડેટ છે મિત્રો. અને આપણા સચિવ હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવેલું છે.